નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી અગ્રવાલ સમાજ ટ્રસ્ટ, અગ્રવાલ યુવા સંઘ Vadodara તેમજ અગ્રસેન સ્પોર્ટ સમિતિ વર્સિસ સાથે અગ્રવાલ મહિલા સમિતિ Vadodara દ્વારા ખાનપુર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે અગ્રસેન ક્રિકેટ લીગ 7 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની આજે શુભારંભ કરવામાં આવ્યો છે. Vadodara શહેરમાં આગવું સ્થાન ધરાવતા અગ્રવાલ સમાજ હર હંમેશ પોતાના સમાજ સાથે જોડાયેલું રહે છે. વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમોમાં સૌ કોઈ ભાગ ભરી એકતા દર્શાવતું નજરે પડે છે. ત્યારે છેલ્લા 6 વર્ષથી ક્રિકેટનું સુંદર આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે ખાનપુર ખાતે શ્રી અગ્રવાલ સમાજ ટ્રસ્ટ, અગ્રવાલ યુવા સંઘ Vadodara તેમજ અગ્રસેન સ્પોર્ટ સમિતિ સાથે અગ્રવાલ મહિલા સમિતિ Vadodara દ્વારા આયોજિત અગ્રસેન ક્રિકેટ લીગ 7ની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે આજે ઓપનિંગ સેરેમની અગ્રવાલ સમાજ દ્વારા સમગ્ર પ્રમુખ હેમંત અગ્રવાલ, યુવા સંઘના પ્રમુખ અભિષેક અગ્રવાલ, યુવા સચિવ હિતેશ અગ્રવાલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આ લીગમાં કુલ 10 ટીમે ભાગ લીધો હતો. 2 મહિલા ટીમો ભાગ લીધી છે. આજે કેલામૈયા ટાઈગર ટીમ અને મિર્દોશ ટીમ વચ્ચે પ્રથમ મેચ યોજાઈ હતી.
જે અગ્રવાલ સમાજ ટ્રસ્ટ, અગ્રવાલ યુવા સંઘ, અગ્રવાલ મહિલા સમિતિ તેમજ મહારાજા અગ્રસેન સ્પોર્ટ્સ કમિટી, મહારાજા અગ્રસેન શિક્ષણ સમિતિ અને મહારાજા અગ્રસેન આરોગ્ય સમિતિ દ્વારા આ દર વર્ષે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ અગ્રસેન ક્રિકેટ લીગ 7નું આયોજન કરવામાં આવ્યું છે કે આ ટુર્નામેન્ટની ખાસિયત આ વર્ષે એવી છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ યુવાઓએ અને મહિલાઓએ ઉમંગે પાર્ટ લીધો છે અને આ વર્ષે ટોટલ 10 ટીમોએ ભાગ લીધો છે. આ સિવાય મહિલાઓની પણ 2 ટીમ છે જે દર વર્ષની જેમ ભાગ લેવાની છે અને અંડર 19 એની પણ 2 ટીમો પ્રથમ વખત આ વખતે ભાગ લેવાની છે. 31 તારીખ સુધી ચાલશે અને Khanpur cricket ground, Darshanam cricket academy ખાતે આ ટુર્નામેન્ટ યોજવામાં આવી છે. આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ અગ્રવાલ યુવાઓને તેમજ મહિલાઓને ફિટ રાખવાનો છે અને આના સિવાય સમાજનું સંગઠન મજબૂત કરવાનો મુખ્ય હેતુ છે. હિતેશ અગ્રવાલ.